એ સમસ્યા કઈ ખેડૂતોના અદાણીની વચમાં છે જ નહીં. આ આખું રાજકારણ ગૂંચવાયેલું છે. સત્તામાં બેઠેલું પક્ષ ક્યારે નથી ઈચ્છતું કે વંચિતો, ગરીબો, ખેડૂતોને હક મળે. આ યાદ રાખજો મારી વાતને. જેને તમે લોકોએ ચૂંટીને સત્તામાં મોકલ્યા છે એની જવાબદારી છે કે તમારા પડખે ઊભા રહે. તમારા ધારાસભ્ય કે સાંસદ શ્રી આવ્યા પૂછા કરવા? તમે ગયા હશો એમની પાસે, તમારા પાસે નથી આવ્યા. હું કોઈ સાંસદ કે ધારાસભ્ય છું નહીં, મને અહીંયાથી ચૂંટણી નથી લડવી, છતાંય હું ભુજમાં રહું છું. ભુજ છોડી 125 કિલોમીટર હું અહીંયા કને આવ્યો, કારણ કે મને ખબર છે કદાચ મારા અહીંયા આવવાથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય તો, મારા અહીંયા આવવાથી પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય તો. ઘણા સંગઠનો, ઘણી રાજકીય પાર્ટીઓ પણ આવી હશે તમારી પાસે, એમણે અવાજ ઉપાડી તો ચાલો હું પ્રયત્ન કરું, મારાથી જેટલું થાય ખેડૂતો માટે એટલો પ્રયત્ન કરું. આજે તમને કલ્પના કરો કે અહીંયા કણે તો વીજપોલની સમસ્યા છે, ખાલી વીજપોલ જ છે ને હાલ તો. તમે નલિયામાં આખી નકલી એપીએમસી ઊભી કરી દીધી, પ્રાઇવેટ એપીએમસી, અને વેપારીઓ ત્યાં કણે 7 બાર ખોટા 7 બાર ખેડૂતોના બીજાના ઊભા કરી અને પોતે પોતાનું જે સસ્તા ભાવમાં લઈ આવે એપીએમસીમાં મોંઘા ભાવમાં વેચે છે. આ મોટી સમસ્યા છે, કદાચ તમારે અહીંયા કને પણ હોય. પછી બીજમાં જે ખેતરમાં નાખીએ છીએ આપણે, એનામાં બચ્ચો આપે અલગથી, 250ની વસ્તુ લે 900નો બચ્ચો ફરજિયાત લેવો. ભાઈ એવો નિયમ છે ખરો કોઈ? આ તમારી એક સમસ્યા નથી ખેડૂતોની કઈ, આ તો હાલ સોલ્વ થઈ જશે કદાચ, એના પછી ખેડૂતો માટે શું? ખેડૂતોએ લીધેલી લોનો ચૂકવશે કોણ? આજે તમારા ખેતરમાં એક નિયમ છે, આ દેશમાં કાયદો છે કે હું તમારા ઘરમાં કોઈ પણ ઘર હોય એનામાં હું તમારી પરમિશન વગર અંદર આવી શકતો નથી. તમારા ઘરમાં હું તમારા ઘરમાં તમારા પરમિશન વગર આવું તો તમે સામખિયાળી પોલીસ સ્ટેશન જઈ મારા વિરોધમાં એફઆઈઆર દાખલ કરો, કાયદેસર ફરિયાદ થાય. પોલીસ પ્રોટેક્શનની માંગણી કરીએ તો પોલીસ આપણી સાથે આવે. અહીંયા ઊંધું છે, અદાણી તમારા ખેતરમાં આવી ખેતરમાં વીજપોલ ઊભા કર્યા અને એ પણ પોલીસ પ્રોટેક્શનમાં, અને પોલીસને પૈસા આપીને. સમજાવું એટલા માટે જ હું ભાષણ નથી કરતો, સમજાવું છું કે ખેડૂતોની દશા ખાલી આ વીજપોલ પૂરતી નથી ખરાબ, ખેડૂતોની દશા એટલી ખરાબ છે, કદાચ અહીંયા કને મને ખ્યાલ નથી કે આવી સિસ્ટમ હોય, પણ પશ્ચિમ કચ્છમાં એટલી હાલત ખરાબ છે કે એક 250ની વસ્તુ લેવા જાઓ તો ફરજિયાત 900 રૂપિયાની બીજી વસ્તુ લેવી. આ ખેડૂત છે, હું ખેડૂત છું, અમને ખબર છે, જબરદસ્તી લેવું? ભાઈ જે આપણે કરિયાણાની દુકાનમાં જઈએ તો ઘેઉં લેવા જાઓ તો ઘેઉં જ લેશું ને, એના ભેગો બાજરો થોડી જબરદસ્તી આપશે.
ખાંડ લેવી છે તો ચા ભૂકી સાથે લેવાની ફરજિયાત. આ અહીંયા કને છે કે નહીં મને જણાવજો ખેડૂતો બધા. નથી ને? પશ્ચિમ કચ્છમાં એક મોટી સમસ્યા છે. આપે છે ને દુનિયામાં. હા, હું તમને એ કહેવા માંગુ છું, અલગ અલગ પ્રકાર હશે, કદાચ ત્યાં કને એ આપે છે તો અહીંયા કને બીજી કોઈ વસ્તુ આપતા હશે. અરે સમસ્યા એટલી છે કે તમે બિયારણ લેવા જાઓ, ઘેઉં લેવા પડે છે, ઘેઉં ફરજિયાત લેવા પડે છે એમની પાસેથી. સમસ્યા ત્યાં કને તો એટલી મોટી સમસ્યા છે. એટલે આજે ઘણા સમયથી તમારામાંથી ઘણા બધાના ફોન આવતા અને મેં કીધું ચાલો હું પ્રયત્ન કરીશ. હું નથી કહેતો કે હું કોઈ મિનિસ્ટર નથી કે નથી કોઈ નેતા, નથી ચૂંટાયેલો ધારાસભ્ય કે સાંસદ. આ તમારા બધાની અલગ અલગ સમાજના લોકો જે સપોર્ટ કર્યો છે એ થકી થોડું જાજુ નામ કમાયું છે અને એ થકી સરકાર કે તંત્ર થોડી ધ્યાન આપે. ખરેખર તો મને એમ હતું કે આજે આઈબી એલઆઈબી પોલીસવાળાનો કાફલો હોવો જોઈએ, આઈબી વાળા છે, પોલીસવાળાનો કાફલો હોવો જોઈએ, બરોબર. મને અહીંયા કને ન આવવા માટે પ્રયત્નો કરવા જોઈએ. આ તો ઈમાનદાર પોલીસ કહેવાય ભાઈ કે મને અહીંયા કને આવવા દીધું. સાચી વાત કે નહીં? આપણે એક જ વસ્તુ કહીએ છીએ, ખેડૂતોને દબાવવા કરતા જે તમારી આજુબાજુમાં દેશી દારૂ ઇંગ્લિશના હટાળા ચાલે છે એ બુટલેગરોને દબાવો ને. ઓવરલોડ ગાડીઓ ચાલે છે, નંબર પ્લેટ વગરની ગાડીઓ ચાલે છે, એના પાસેથી તમે હપ્તા લ્યો છો, એને દબાવો ને તમે ખેડૂતોને દબાવવા કરતા. આપણી લડાઈ હવે આવી ગઈ. પોલીસ પ્રશાસનને તમે અરજી આપો અને પોલીસ વાળો આવી અને ખેતી આ ખેડૂતોને દબાવે અદાણીના કહેવાથી, તો અદાણી તો આપણો બાપ તો છે નહીં. અદાણી આપણો બાપ છે? ભુજ તાલુકાથી માત્ર 25 કિલોમીટર દૂર લોરિયા અને જુરા વિસ્તારને પાવર પટ્ટી કહેવાય છે. આજે 1.5 મહિનો ઉપર થયો તેના વીજપોલ બંધ કરાવીને બેઠો છે. મારા ભાઈનું એકનું ખેતર છે ત્યાં આગળ, આ ભાઈનું ખેતર છે, વીજપોલ લગાવ્યા ગેરકાયદેસર આવી જ રીતે ત્યાં કને બંધ કરાવી બેઠા. મેં ચેલેન્જ ત્યાં પણ ચેલેન્જ માર્યો ભુજમાં અને એમના મોઢા ઉપર કહું છું, આજે વાંઢિયામાંથી કહું છું, જો હોય તમારા હિંમત પોલીસ પ્રોટેક્શન રાખો કે જેને રાખવું એને રાખો, ત્યાં ચાલુ કરીને બતાવો. ચાલો હાલો, હવે તો ત્યાંથી ચપલિયા ઉપાડવા આવ્યા હતા કે ભાઈ હમણાં નહીં, હવે પછી કામ કરશું. કામ કરો ને મારી સામે આવીને. હાલો, બે બે વર્ષ પહેલા જે લાઈનો આવી એના પૂરા પૈસા નથી આપ્યા વડીલો આ લોકોએ. જ્યારે મને લગભગ કાલે જ મને એ લોકોએ બોલાવ્યો હતો અદાણીવાળાએ, તો મેં પહેલે તમારી રજૂઆત કરી, પહેલે ત્યાંની નહીં, મને ખબર છે ત્યાં નહીં આવે. મેં પહેલે વાંઢિયાની લોડાઈની રજૂઆત કરી કે આ લોકોની સમસ્યા શું છે અને ખરેખર સોલ્વ કરવા જેવી છે. મને એણે એમ કીધું કે ભાઈ કિસાન સંઘે એવું કીધું કે ભાઈ પોલના 20 લાખ રૂપિયા એવું કઈ વાત થઈ? 25, અચ્છા છેલ્લા 20-25 લાખ રૂપિયા. તો મેં એને એ સવાલ કર્યો કે ભાઈ 25 લાખ રૂપિયા 30 લાખ રૂપિયા કે અદાણી માટે મોટી વાત છે ખરી? આ 1 to 1 મારી મુલાકાત જે છે, મેં એમને વાત કરી. મેં કીધું મને તો એવા મેસેજ હતા કે ભાઈ 37 કે 38 લાખ રૂપિયા એક પોલના માંગ્યા છે, તો 40 લાખ રૂપિયા પણ અદાણી પાસે કોઈ મોટી વાત નથી. અદાણી કચ્છમાંથી કમાણી જેટલી છે. જીકે જનરલ હોસ્પિટલ 99 વર્ષ માટે અદાણીને મફતમાં દઈ દીધું. ચારાના ભાવમાં મુન્દ્રા પોર્ટ આપી દીધું. ચારાના ભાવમાં મફતના ભાવમાં અબડાસાની ગૌચર જમીન આપી દીધી, મફતના ભાવમાં રણ આપી દીધું. હવે અદાણી શું કરે છે? કચ્છના ખેડૂતોને લૂંટવા બેઠી છે. આ મારા શબ્દો 2 વર્ષ પહેલા હતા. હવે ખેડૂતો ઉપર અદાણી આવશે. અદાણી આવી, હવે અંબાણી આવે છે. અદાણી આવી કે હવે અંબાણી આવે છે. અંબાણીનું કામ ચાલુ છે ત્યાં આગળ રિલાયન્સનું ભુજ સાઈડમાં રણમાં એ આવવાની છે. આ દેશની એક સિસ્ટમ છે કે 4-5 જણા ઉદ્યોગપતિઓ છે એના પાસે જળ, જમીન અને જંગલ કબજે કરી લ્યો દેશનું. આ કઈ એવું નથી કે તમારા અને અમારા ઉપર નહીં આવે, તમારા ઉપર આવ્યું તો. દેશના જે 4-5 જણા ઉદ્યોગપતિઓ છે એમની જમીન એમના પાસે હોવી જોઈએ, દરિયો એમના પાસે હોવું જોઈએ અને જંગલ એમના પાસે હોવું જોઈએ. આપણે જાતિ ને ધર્મના નામમાં આપણે ઝઘડા કરી કરીને થાકી જાશું ને બધું લૂંટીને ચાલ્યા જશે. ઓ ગોરા અંગ્રેજો હતા, આ કારા અંગ્રેજો છે. ઓ ગોરા અંગ્રેજો હતા, કારા અંગ્રેજો છે. તમે કલ્પના કરો, કચ્છમાં 6,500 કંપનીઓ છે અને આપણા કચ્છના લાખ લાખ 1.5 લાખ માણસને વિદેશ કમાવા જવું પડે, કાં કચ્છ છોડીને જવું પડે કે ગુજરાત છોડીને કમાવા જવું પડે. તો ભાઈ ક્યાંથી આવ્યું કચ્છ નહીં દેખાતો, કુછ નહીં દેખાવાનું? આ તો ખોટું જ છે. કચ્છના લાખ માણસો કચ્છ છોડીને બહાર કમાવા ગયા તો એનો મતલબ છે કચ્છમાં રોજગારી નથી. આજે આમ તમારે અહીંયા વીજ પોલ લગાવે છે, વીજ પોલ લગાવવા વાળા જે કારીગરો, વર્કરો અને મજૂરો ક્યાંના છે? હે, કચ્છના કેમ નથી રાખ્યા? રોજગારી કોને મળી? કચ્છમાં કદાચ વિકાસ થાય છે તો રોજગારી કોને મળે છે? નર્મદાની લાઈન નીકળે છે તો રોજગારી ત્યાં કચ્છના લોકો કામ કરે છે, મજૂરી કરે છે.
કેટલી જગ્યા બતાવું તમને? દરેક કંપનીમાં એચઓડી અને એમઓડી, દરેક કંપનીમાં કચ્છથી બહારનો વ્યક્તિ કેમ હોય છે? કાં તો ગુજરાતનો હોય અથવા યુપી બિહારના હોય, મધ્યપ્રદેશના હોય. એચઆર મેનેજમેન્ટમાં કચ્છથી બહારના વ્યક્તિ કેમ હોય છે? કચ્છમાં જો કંપની આવેલી છે, કચ્છમાં એ ટેક્સ બચાવે છે, કચ્છને વિશેષ દરજ્જો મળ્યો છે. આપણા 6 ધારાસભ્યને સાંસદને આ દેખાતું નથી કે કચ્છની જનતાએ તમને વોટ આપ્યો છે? હા, એ એક વાત હોઈ શકે, કદાચ વોટ તો આપણે કોઈને પણ આપી દઈએ, પડે ભાજપને. આપણા વોટથી ચૂંટાયેલો ન હોય, ઈવીએમથી ચૂંટાયેલો હોય તો આપણું કામ ન કરે, એ 100% હોઈ શકે છે. અને હવે ક્યાંક ને ક્યાંક એ દેખાય છે કે આ બધા જેટલા પણ છે ને ઈવીએમથી ચૂંટાયેલા છે, એ જનતાના જનપ્રતિનિધિ નથી, એ ઈવીએમના ધારાસભ્ય, સાંસદ કે તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા છે. આજે બસ ભાઈએ મને વાત કરી, ભગુભાઈએ, તો મેં એ જ કીધું બંધ કરાવવા નથી, હું પહેલે જાણું પરિસ્થિતિ શું છે. મને ખબર હતી કે હું આવીશ તો અમુક નારાજ પણ થવાના છે. મેં એટલા માટે જ કીધું કે કોઈ એક સમાજનો આગેવાન ન બનતો. ભાઈ, કચ્છનો દીકરો છું, કચ્છમાં જન્મ્યો છું, મારા પુરખાઓએ આ કચ્છની ભૂમિ માટે શહીદી ઓઢી છે. હું કચ્છનો દીકરો, હું કોઈ દલિત સમાજમાંથી નહીં. દલિતને કાઢી જ નાખો, આ જાતિને કાઢી જ નાખો સાઈડમાંથી, એક સમાજમાંથી, એક જાતિમાંથી કે એક ધર્મમાંથી. જે કચ્છ માટે લડતો હોય, કચ્છના શિક્ષણ માટે, આરોગ્ય માટે, રોજગારી માટે, કચ્છના ખેડૂતો માટે, આંગણવાડી બહેનો માટે, આશા વર્કર બહેનો માટે, માલધારીઓ માટે, ટ્રક ડ્રાઈવરો માટે જે લડતો હોય એ કચ્છનો દીકરો હોય કે દલિતનો દીકરો હોય? બધા કયો મને તમે, કચ્છનો કે કચ્છનો દીકરો ને? તો પછી આ કાઢી નાખો દલિત ફલાણા ઢીકડા, એ ન આવે. મારી સાથે ક્ષત્રિય સમાજના લોકો બી છે, રબારી સમાજના લોકો બી છે, પટેલ સમાજના લોકો બી છે, ગઢવી સમાજના લોકો બી છે. તમે ખાલી કયો કઈ સમાજ નામ લ્યો, એ સમાજ, દરેક સમાજના લોકો આટલા વર્ષોથી મારી સાથે જોડાયેલા છે અને તન મન ધનથી સપોર્ટ આપે છે મને. એટલા માટે જ આ કામ કરી શકીએ છીએ. નકર તો હું દલિતના ઝંડા ઉપાડી નીકળી પડું, કચ્છમાં દલિતોની આટલી વસ્તી છે, એમને રોજગારી આપો. હમણાં જ મીડિયાવાળા ફેમસ કરી નાખે, કરી નાખે કે નહીં? હમણાં જ ફેમસ જિગ્નેશ મેવાણી પછી લખન દુઆ પહેલે આવી જાય, બરોબર ભાઈ? હા, એટલું મગજ છે, આ કરી શકું છું, પણ નહીં.
શું આજે લખનભાઈ જ્યારે વાંઢિયા આવ્યા હતા, શું હતો આજનો પ્રશ્ન તમારો?
છેલ્લા 100 દિવસથી અદાણી દ્વારા જે તાનાશાહી કરવામાં આવી રહી છે ખેડૂતો ઉપર, પોતાની માલિકીની જમીનમાં જે કાયદેસર છે એ જમીનમાં બળનો પ્રયોગ કરી, પોલીસ ખાતાનો ઉપયોગ કરી અદાણી દ્વારા જે વીજપોલ લગાવવામાં આવી રહ્યા છે, એના જે ભાવ જે ખેડૂતોને એ આપવામાં નથી આવ્યા, એના વિરોધમાં જે છેલ્લા 100 દિવસથી આંદોલન ચાલુ છે એના માટે આજે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં આવ્યો છું. તમામે તમામ ખેડૂતો સાથે વાત કરી, ચર્ચા કરી અને એવું લાગ્યું કે ખરેખર હું પહેલેથી કહું છું કે અદાણી કે કોઈ મોટી કંપની હોય એને અમુક બજેટ આપવામાં વાંધો આવતો નથી. આ ખેડૂતો છે, જગતના તાત છે, આ લોકોને કદાચ બે પૈસા સહેલા આપી દે અદાણી તો કોઈ ફરક પડતું નથી. અને બીજું કે પોલીસ પ્રોટેક્શન માટે કેટલા 80 લાખ રૂપિયા, પોલીસ પ્રોટેક્શન માટે કાયદેસર 80 લાખ રૂપિયા જો અદાણી આપી શકતી હોય એવું મને જાણવા મળ્યું છે અહીંયાથી, તો ભાઈ એટલા પૈસા તમે ખેડૂતોને 14 ખેડૂત છે, વીજપોલ 14 આવે છે, એમને આપી દો ને ભાઈ, એમનામાં વધારામાં આપી દો. એ પણ ન થતું હોય તો મારી એક વિનંતી છે તંત્ર પાસે, મારી એક વિનંતી છે અદાણીના અધિકારીઓ પાસે કે ભાઈ તમે એક ચોટ બેઠક કરો, આ લોકોની સાથે બેસી અને ચર્ચા કરો, કારણ કે આ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને એવું ન બને ભવિષ્યમાં કે અદાણીના વિરોધમાં આખું કચ્છ ઊભું થઈ જાય. આજે લડાઈ આ ખાલી માત્ર ને માત્ર ખેડૂતોની નથી, આ મજૂરોની છે, માલધારીઓની છે, આ તમામે વર્ગની છે જ્યાં આગળ અદાણી કામ કરે છે. અદાણીને જીકે જનરલ હોસ્પિટલ મફતમાં 99 વર્ષ માટે આપી દેવામાં આવી છે, એનામાંથી અદાણી પૈસા કમાય છે. દરિયો અદાણીને આપી દેવામાં આવ્યું, રણ અદાણીને આપી દેવામાં આવ્યું, તો અદાણી કમસે કમ ખેડૂતોને ફાયદો તો પહોંચાડે. અમારી માંગ એટલી જ છે. અને જેટલા પણ લોકો વાંઢિયા ગામમાં આજ દિવસ સુધી આવ્યા છે તમામ લોકોને મારી હાથ જોડીને વિનંતી છે કે એકવાર સાથે બેસો, બધા સાથે બેસીને એક નિર્ણય લ્યો, હવે શું કરવાનું છે. મેં આ લોકો સાથે ચર્ચા કરી, એનામાં એક એ સજેશન આપ્યું છે કે એસપી ઓફિસમાં ધરણા ઉપર બેસવું અથવા કલેક્ટર ઓફિસમાં ભૂખ હડતાલ ઉપર બેસવું. જે પણ આ લોકો નિર્ણય લેશે, મારા એક બે કામ જે પૂરા થઈ જશે તો ચોક્કસ જો ભૂખ હડતાલનો નિર્ણય લેશે ખેડૂતો તો એમની સાથે હું પોતે ભૂખ હડતાલ ઉપર બેસીશ. જો એસપી ઓફિસમાં પોલીસના દમનના વિરોધમાં ધરણા ઉપર બેસશે તો હું એની સાથે ધરણા ઉપર બેસી જઈશ. પણ મારાથી પહેલાં જે લોકોએ આમની મદદ માટે આવ્યા હતા એ લોકોને પણ વિનંતી છે કે ફરી પાછા આવો, સાથ આપો. લડાઈ કોઈ એક વ્યક્તિની નથી, આ લડાઈ ખેડૂતોની છે અને ખેડૂતો માટે લડવી છે. લખન દુવાને કોઈ પાઘડી નથી પહેરવી કે સાલ નથી લેવી, બસ તમે લેજો, જે પણ બેનિફિટ જાય ખેડૂતોને થાય અને નામ થાય એ તમારું થાય. બસ મારું આ સજેશન છે. તમામ લોકો સાથે આવી એસપી ઓફિસ અથવા કલેક્ટર ઓફિસની આગળ હવે આ ધરણા અથવા ભૂખ હડતાલ એ લાસ્ટ વિકલ્પ છે. છતાંય તમારા પાસે કોઈ વિકલ્પ હોય તો એ સજેશન આપજો.